સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નોટ ડ્રગ સુરત સિટી અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રગ વેચનાર માફિયાઓ વિરુદ્ધ સતત એમના ઉપર સર્વેલન્સ રાખી અને એમને શોધી શોધીને કેસ કરવામાં આવી રહ્યા છે એ જ અભિયાન અનુસંધાનવયે કાલ સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આર આઈ જાડેજા અને એમની ટીમને માહિતી મળી હતી કે પાંડેસરા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના એલઆઈજી ક્વોર્ટર્સના ધાવા ઉપર જે હાઇબ્રિડ ગાંજો છે ઓજી તરીકે જે ઓળખાય છે એની એક ડિલિવરી થનાર છે અને આ બાતની અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પંચો સાથે સરકારી પંચો અને સાથે એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું અને ટીમ દ્વારા સફળતાપૂર્વક રેડ કરતા બંને બે ઇસામો પકડી પાડવા આવ્યા હતા જેમાં એકનું નામ આદિત્ય ઉર્ફે આદિ યોગેન્દ્રસિંહ જે રહે છે હાઉસિંગ બોર્ડ પાંડેસરામાં જ અને મૂળ રહેવાસી છે ફૂલપુર યુપીનો અને સેકન્ડ જે માણસ પકડવાનો પીયુષ વર્ષ કલ્લુ ગુલાબભાઈ પટેલ એ પણ મૂળ રહેવાસી આ કબજામાંથી બે કિલો જેટલું ઓજી એટલે કે હાઇબ્રિડ ગાંજો મળ્યો હતો જેની અંદાજિત કિંમત સાઈઠ લાખ રૂપિયા થાય છે અને આ બંને હાઇબ્રિડ ગાંજો વેચવાનો પ્રયત્ન કરતા હતા એ દરમિયાન બંનેને પકડી પાડવામાં આવ્યા છે આ લોકોની પૂછપરછ દરમિયાન આ ક્યાંથી લાવવામાં આવ્યો છે કોને આપવાના હતા એ બાબતમાં પણ તપાસ ચાલી રહી છે આવી રીતે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ઓજી નો બસ બે કેજી જેવો મોટો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને નજીકના સમયમાં આની સાથે સંકળાયેલા અન્ય લોકોની પણ પૂછપરછ કરવામાં આવશે અને ધરપકડ કરવામાં આવશે ક્યાંથી લાવતો હતો કેટલા સમયથી લાવતો હતો એ તમામ બાબતો ઉપર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ ચાલી